આજે અમે આપને એક અત્યંત સકારાત્મક અને આનંદદાયક પહેલ વિશે જણાવીશું, જે ભાવનગરની નગર પ્રાથમિક શાળાઓમાં શરૂ થઈ છે. ભાવનગરની નગર પ્રાથમિક શાળાઓમાં આજે "આનંદ શનિવાર" અને "બેગલેસ દિવસ"નો શુભારંભ કરવામાં આવ્યો છે. આ એક અનોખી પહેલ છે, જેનો ઉદ્દેશ બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો અને તેમના શિક્ષણને વધુ આનંદદાયક બનાવવાનો છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજના દિવસે ચિત્રકલા, પ્રાર્થના, વ્યવસાય મુલાકાત, વ્યાયામ, રમતો જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય હેતુ બાળકોને પુસ્તકીય જ્ઞાન ઉપરાંત વ્યવહારિક અને રચનાત્મક કૌશલ્ય વિકસાવવા માટેનો પ્રોત્સાહિત કરવાનો છે. આ "આનંદ શનિવાર" અને "બેગલેસ દિવસ"ની પહેલ એ સાબિત કરે છે કે શિક્ષણ ફક્ત પુસ્તકો પૂરતું સીમિત નથી, પરંતુ તે બાળકોના સર્વાંગી વિકાસ અને આનંદ સાથે પણ જોડાયેલું છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી આ પહેલ ખરેખર પ્રશંસનીય છે અને ભવિષ્યમાં આવા વધુ પ્રયોગો યોજવામાં આવે તેવી આશા રાખીએ.
ઓકે બેન, આપનું નામ?
મારું નામ અગનેશા જાહિદભાઈ છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી માધવરાવ સદાશિવરાવ ગોલવલકર ગુરુજી પ્રાથમિક શાળા નંબર 30 છે. આજે આનંદદાયી શનિવાર છે તેની મને કાલે જ ખબર પડી હતી, ત્યારથી અમે ખૂબ જ ખુશ થઈ ગયા હતા. એટલે અમારે આજે બેગ લઈને નહોતું આવવાનું. આજે અમે સવારે આવ્યા 11 વાગે, પછી અમે પ્રાર્થનાઓ કરી, મધ્યાહન ભોજન જમ્યું, પછી અમે શ્લોકગાન કરીશું, ગીત સંગીત કરીશું, પછી અમે ડ્રોઈંગ કરવાના છે 1 વાગ્યા સુધી. મને આ ખબર પડી કે બેગ લઈને નથી આવવાનું એટલે મને ખૂબ જ આનંદ થયો અને અત્યારે હું એવું વિચારું છું કે જાણે હું ઘરે જ છું. મને અહીંયા એટલી મજા આવે છે. જ્યારે બેગ લાવવાનું હોય ત્યારે એટલી ચિંતિત હું હતી કે આપણે સ્કૂલે જઈને ભણવાનું છે, કરવાનું છે, પછી પાકી નોટો કરવાની છે. પણ આજે જ્યારે બેગ લઈને નથી આવ્યા ત્યારે મને હકીકતમાં ખૂબ જ મજા આવે છે.
ઓકે સર, આપનું નામ?
મારું નામ કિશનભાઈ દેવાણી, આચાર્ય, શાળા નંબર 30, નવાપરા, ભાવનગર. ભાર વિનાના ભણતર માટે ભાવનગરે હર હંમેશા પહેલ કરી છે. ભાવનગર શિક્ષણનું ધામ છે. અમારા આદરણીય એઓ સાહેબ મુંજાલ સાહેબ અને માન્ય ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, એમના માર્ગદર્શન હેઠળ સતત અમે બાળકોને પ્રવૃત્તિમય શૈક્ષણિક કાર્ય કરાવતા જોઈએ. પણ શિક્ષણ વિભાગના આ એક નવા અભિગમથી શિક્ષકો અને ખાસ બાળકો અને વાલીઓને એક અનેરો માહોલ પેદા થયો છે. માત્ર અમારી શાળાઓમાં જ નહીં, પણ આ જાણતા મને એક આચાર્ય તરીકે અને એક વાલી તરીકે એવો આનંદ થાય છે કે બાળકોને પહેલાં બીજા કે બાલવાટિકામાં ભણતા હોય ને એની ઉપર આ કુમળી વયના બાળકોની ઉપર 5-5, 10-10 કિલોના, 8-8 કિલોના વજન એની પીઠ ઉપર નાખી દઈએ અને એમાંથી આ બાળકો બહાર આવશે. ખરેખર તો શિક્ષણનો ધ્યેય છે ચોમુખી વિકાસ. બાળકને માનસિક, શારીરિક વિકાસ એ શિક્ષણનો ધ્યેય છે. ભાર વિનાનું ભણતર એને યોગ્ય અર્થમાં હવે આ જે શિક્ષણ વિભાગનો નિર્ણય એને અમે ખૂબ આવકારીએ છીએ. આ શિક્ષણ આનંદદાયી શનિવાર અને બેગલેસ ટેન ડે વાર્ષિક જે આવ્યા છે, એમાં શિક્ષકોને જે કંઈ બાળકોમાં રહેલી શક્તિઓ છે, સુષુપ્ત શક્તિઓ, એને બહાર લાવવાનો શિક્ષકો હર હંમેશા પ્રયાસ કરે છે અને કરતા રહેશે. અને આવનારા સમયમાં હું આચાર્ય તરીકે એવું સ્પષ્ટ માનું છું કે સ્પોર્ટ્સ ક્ષેત્રે અને તાર્કિક ક્ષેત્રે, વૈજ્ઞાનિક ક્ષેત્રે ભારતના વિકાસમાં ભાવનગર અને ગુજરાતનો મોટો ફાળો રહેશે એવું હું ચોક્કસપણે માનું છું. આ અભિગમને હું ખૂબ ખૂબ વધાવું છું અને શિક્ષણ વિભાગને, અમારી સમિતિનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નિકુંજભાઈ, વાત કરીએ તો આજથી જે બેગલેસ દિવસની શરૂઆત કરી છે ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા, કઈ રીતે આ શરૂઆત કરવામાં?
NEP 2020 એટલે કે નવી શિક્ષણ નીતિ મુજબ જે સરકારશ્રી દ્વારા જે આજથી 5 જુલાઈથી આ બેગલેસ ડેની દિવસની શરૂઆત કરવામાં આવી છે. દર શનિવારે એ પ્રકારનું આયોજન મુજબ દરેક શાળાઓની અંદર અનેકવિધ જે છે એ પ્રવૃત્તિઓ શાળાઓની અંદર કરાવવામાં આવશે, જેના થકી એ બાળકોની શિક્ષણમાં એકાગ્રતા વધે અને શારીરિક રીતે પણ એને ખૂબ લાભ મળે અને સ્વસ્થ રહે. એના જે છે એ ભાગરૂપે આ બેગલેસ ડેનું દર શનિવારે જે નિયમ મુજબ એ એમની શરૂઆત આજથી અમારી દરેક શાળાઓની અંદર કરવામાં આવી છે. એના લીધે બાળકોની અંદર એક અનેક પ્રકારનો ઉત્સાહ જે છે એ જોવા મળ્યો છે અને શિક્ષકોએ પણ એના આ બેગલેસ ડેના આયોજન મુજબ એ શાળાઓની અંદર એ અનેકવિધ પ્રવૃત્તિઓ, જેનાથી એ બાળકોની અંદર શિક્ષણમાં પણ એકાગ્રતા વધશે.
આશા છે કે આ પહેલ અન્ય શાળાઓ માટે પણ પ્રેરણાદાયક બનશે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.